સુરતના હીરા ઉદ્યોગમાં હાલ મંદીના વાદળો ઘેરાયેલા છે જેથી આર્થિક તંગીના કારણે રત્ન કલાકારો આપઘાત કરવા મજબૂર બન્યા છે આ આપઘાત રોકવા માટે ડાયમંડ વર્કર યુનિયન દ્વારા હેલ્પલાઇન નંબર શરૂ કરવામાં આવ્યો છે જેમાં ચાર દિવસમાં જ આઠસો જેટલા કોલ આવ્યા હતા અને પાંચ લોકો તો આપઘાત કરવા જઈ રહ્યા હતા તેમને પાછા વળાયા છે અને આ પાંચેય લોકોને સમજાવી તેને મદદ કરવામાં આવી હતી સુરતમાં ચમક રત્ન કલાકારોની હાલત ખૂબ કપરી બની ગઈ છે ઘણા સમયથી હીરા ઉદ્યોગમાં ચાલી રહેલી મંદીના કારણે રત્ન કલાકારો આર્થિક રીતે ભાંગી પડ્યા છે ત્યારે અનેક રત્ન કલાકારોએ તો આર્થિક તંગીના કારણે આપઘાત પણ કરી લીધા છે રત્ન કલાકારોને આવા કપરા સમયમાંથી ઉગારવા માટે થઈ ડાયમંડ વર્કર યુનિયન દ્વારા એક હેલ્પલાઇન નંબર શરૂ કરવામાં આવ્યો છે જેમાં ખાસ તમામ રત્ન કલાકારોને મેસેજ ફોરવર્ડ કરવામાં આવ્યા છે જો કોઈને પણ સમસ્યા હોય તો ડાયમંડ વર્કર યુનિયનનો સંપર્ક કરવો અને યુનિયન દ્વારા તમામ રત્નકલાકારો માટે એક મેસેજ આપ્યો છે તેમાં લખવામાં આવ્યો છે કે હે રત્નકલાકારો આપઘાત ન કરો અમારો સંપર્ક કરો જેના થકી છેલ્લા ચાર દિવસની અંદર ડાયમંડ વર્કર યુનિયનને આઠસો જેટલા ફોન કોલ્સ આવ્યા છે જેમાંથી રત્નકલાકારો ખાસ આર્થિક તંગીથી મૂંઝવતા મુકાયા હોવાના મોટા ભાગના કોલ હતા જેમાં પહેલું તો બાળકોની સ્કૂલ ફી મકાનના હપ્તા મકાનના ભાડા ભરવાના રૂપિયા ના હોય મકાન માલિક રૂપિયા માટે દબાણ કરતો હોય તેવા વિવિધ પ્રશ્નો સાથે રત્ન કલાકારોએ પોતાની વ્યથા ડાયમંડ વર્કર યુનિયન સામે વ્યક્ત કરી હતી જેમાંથી પાંચ કોલ એવા હતા કે જે આત્મહત્યા કરવા જતા હતા ત્યારે આ પાંચેય લોકોને તાત્કાલિક જ ડાયમંડ વર્કર યુનિયન દ્વારા તેમની ઓફિસે બોલાવી લેવામાં આવ્યા હતા અને પાંચેય લોકોને બનતી તમામ મદદ પૂરી પાડી હતી મહત્વનું છે કે અત્યારે પણ રત્ન કલાકારો પાસે કામ ઓછું મળી રહ્યું છે જેથી પરિવારનું ભરણ પોષણ કરવું મુશ્કેલ બન્યું છે જેથી રત્ન કલાકારો પણ સરકાર પાસે કોઈ આર્થિક સહાયની માંગ કરી રહ્યા છે દીપક કુમાર પદમસિંહ રાજપૂત ડાયમંડ માં છું ડાયમંડ માં બહુ ખરાબ પરિસ્થિતિ છે છેલ્લા 5 વર્ષથી મંદીનો માહોલ છે અને છેલ્લા 1.5 વર્ષથી તો ખૂબ જ મંદી છે અને ડાયમંડ વર્કરમાંથી માંથી બસ બે ટાકને અમારી મદદ કરી રહી તમારે છેલ્લા 15 દિવસથી પગાર નીકળ્યો બાકી શેટિયા લોકો એમને રબળ લબડાવતા છે અને છેલ્લે અમારા ભયરી છોકરા ભણતર સ્કૂલ કોલેજ એ બધું જોવું પડે સંબંધી જોવા પડે આમાં મોંઘવારી એટલી મોટી છે કે મોંઘવારીમાં અમારાથી સુરતથી નવસારી નવસારીથી સુરત અમે ટ્રાન્સફર કરતા છેલ્લા બે વર્ષથી આવીને આવી પરિસ્થિતિ છે સાહેબ દોઢ મહિનાની તો અંગુર પકડ્યું નથી અમે અમારા મરવાના દિવસ આવે પગલાં પછી ખરાબ આવશે અમારા ઘરનું પરિવારનું પછી ચાલક કોઈ નહીં રહે એમ અમારી એક જ માંગ છે કે ડાયમંડમાં મંદિર છે હમણાં જી આવે સરકાર ની એક જ રિક્વેસ્ટ છે કે તમે બધી બાજુ ધ્યાન આપો છો કે ડાયમંડ વર્કર માં કેમ નથી ધ્યાન અમે બી માણસો છીએ ડાયમંડ વર્કર યુનિયન દ્વારા ઘણા સમયથી સરકાર પાસે રત્નદીપ યોજનાની માંગ કરવામાં આવી રહી છે પરંતુ હાલ સુરતના હીરા ઉદ્યોગને મંદીનો ગ્રહણ લાગતા રત્ન કલાકારો પોતાના પરિવારનું ભરણ પોષણ કરવામાં મુશ્કેલી અનુભવી રહ્યા છે તમામ રત્ન કલાકારો પણ સરકાર પાસે સહાયની આશા તેમજ જે હીરા ઉદ્યોગકારો છે તેમની પાસેથી મદદ અને કામ મળી રહે તેવી આશા સેવી રહ્યા છે મારું નામ છે ભાવેશ ડાયમંડ વર્કર યુનિયન વાઇસ પ્રેસિડેન્ટ છેલ્લા બે વર્ષથી હીરા ઉદ્યોગમાં મંદિરો માર સહન કરી રહી છે આર્થિક પરિસ્થિતિ કારીગરોની ખૂબ ખરાબ છે ત્યારે બે દિવસ પહેલાં અમે એક હેલ્પલાઇન નંબર ચાલુ કર્યો હતો સરકારને વારંવાર રજૂઆત કરવા છતાં સરકાર હજી સુધી કુંભકર્ણોની નિંદ્રામાંથી જાગી નથી સરકારની અમારી રજૂઆત હતી આર્થિક પેકેજ જાહેર કરો અને આપઘાત રત્ન કલાકારોના પરિવારને મદદ કરો પરંતુ હજી સુધી સરકાર કુંભકર્ણની નિંદ્રામાં સૂતી હોય એવું મને લાગે છે તો અમારી જે હેલ્પલાઇન ચાલુ કરી હતી એની ટેગલાઇન હતી કે કલાકારો સુસાઇડ ના કરો આત્મહત્યા ના કરો અમને ફોન કરો તો આ અંતર્ગત બે દિવસમાં જ આઠસોથી વધારે કોલ અમને આવી ચૂક્યા છે અને છસો કોલ એવા છે કે એમની પાસે કામ નથી રોજગારી નથી અને રોજગારીનો અભાવ છે અને બીજા કોલ એવા છે કે એ લોકોને ભાડા ભરવાની તકલીફ પડે છે બાળકોની શિક્ષણ ફરી ભરવાની તકલીફ પડે છે બાકાર માલિકની માનસિક ટોર્ચર છે બેંકના હપ્તા ભરી ગયા છે પાંચ કોલ એવા હતા જે આખરી ઉમ્મીને મૂકી દીધી હતી અને છેલ્લા સ્ટેજ સુધી વયા ગયા હતા એ પાંચે લોકોને અમે આ ઓફિસે બોલાવી અમારાથી જે પ્રયાસો થતા હતા એ પ્રયાસો કરી અમે મદદ કરી છે તો તમારા માધ્યમથી આ ઇન્ડસ્ટ્રીયાલિસ્ટોને કહેવા માગું છું કે રત્નકલાકારો સુસાઈડ ના કરો અમને કોલ કરો અમે તમારી મદદ કરીશું જેથી કરી આપણે સુરતને ફરીથી જગમગતું કરી કરી અને આવનારા દિવસોની અંદર ફરી આપણે ઇન્ડસ્ટ્રીઝમાં સુખ શાંતિ અને સમૃદ્ધિ જળવાઈ રહે ઇન્ડસ્ટ્રીને પણ માલિકોને પણ વિનંતી કરવા માગું છું તમારાથી થતી મદદ આ રત્ન કલાકારોને કરો આજે ખરાબ સમય છે રત્ન કલાકારોની તમારા મદદની જરૂર છે સારા સમયની અંદર આ જ રત્ન કલાકારો તમારી કંપનીને મહેનત કરીને આગળ લઈ આવશે બ્યુરો રિપોર્ટ એસ ટ્વેન્ટી ન્યૂઝ સુરત